નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA મહાનગરપાલિકા તંત્ર લોકોને સારા રસ્તા, શુદ્ધ પાણીની સુવિધા આપવા સહિતના તમામ મુદ્દે નિષ્ફળ નીવડ્યું છે. VADODARAમાં ભૂવા પડવાની પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી છે. VADODARA શહેરના જયરત્ન ચાર રસ્તા પર મહાકાય ભૂવો પડતા તેમાં બોલેરો પિકઅપ ગાડી ખાબકી હતી. આ બોલેરો પિકઅપ ગાડીમાંથી સામાન કાઢવામાં આવી રહ્યો હતો, તે જ દરમિયાન અચાનક ગાડી પાછળના ભાગેથી ખાડામાં ગરકાવ થઈ ગઈ હતી. ગાડીને બહાર કાઢવા ક્રેનની મદદ લેવી પડી હતી. આ ઘટના બાદ તાત્કાલિક સ્થાનિક લોકો દોડી આવ્યા હતા. તંત્રના પાપે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. હાલમાં અહીંયા તંત્રના પહોંચતા નાગરિકોએ જાતે બેરિકેડ કર્યું છે. આ ખાડામાં પડી ગયેલ પિકઅપ ગાડીને બહાર કાઢવા માટે ક્રેનની મદદ લેવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ગતરોજ શહેરના અકોટા ગામના નાકા પાસે રોડ પર આવેલ ફૂટપાથ બેસી જતા રસ્તો બંધ કરવો પડ્યો હતો. હરણી વારસિયા રિંગ રોડ પાસે પાંચ ફૂટનો ભૂવો પડ્યો હતો, ત્યારે અવારનવાર આ પ્રકારની પરિસ્થિતિને લઈ લોકોમાં પણ છૂપો રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે બીજી તરફ શહેરના વાડી મહાદેવ તળાવ પાસે પણ એક ભૂવો નિર્માણ પામ્યો છે. હાલ એને કોર્ડન કરવામાં આવ્યો છે, પરંતુ રાત્રિ દરમિયાન આ ભૂવો અકસ્માતને આમંત્રણ આપી રહ્યો છે. ત્યારે સ્થાનિક લોકોએ વહેલી તકે સમારકામ કરવાની માંગણી કરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.